ઠાકોરજીએ હા આપણને બે આંખ આપી. ઠાકોરજી આંખો તો બે આપી, હાથ તો બે આપ્યા, પગ બે આપ્યા, કાન બે આપ્યા, અરે મગજ પણ બે આપ્યા. નાનું મગજ, મોટું મગજ, પણ હાર્ટ એક જ આપ્યું, હૃદય એક જ આપ્યું. વિચારજો. એથી આગળ કહું, આ શરીરમાં હાથ કામ કરતા બંધ થઈ જાય તો માણસ જીવિત કહેવાય, પગ કામ કરતા બંધ થાય તો જીવિત કહેવાય, આંખો, કાન, અરે મગજ બંધ થઈ જાય તો માણસ જીવિત કહેવાય. પણ કોઈ માણસનું હૃદય કામ કરતું બંધ થઈ જાય પછી જીવિત રે ખરા? એટલે આખી બોડીમાં કિંમત આ હૃદયની છે. અને એટલા માટે સારા એ ભાગવતજી એના બાર સ્કંદમાં દસમ સ્કંદ એ ઠાકોરજીનું હૃદય છે, માટે એમાં પ્રભુનું પ્રાગટ્ય થયું. પધરાવ્યા. પણ ત્યાં તો હર વ્યક્તિને સ્વપ્ન થવા લાગ્યા, અમારા નંદજીના ત્યાં લાલો ભયો, લાલો લાલો ભયો. એ ગોપીઓને સ્વપ્ન થયા, ગોપાલકોને સ્વપ્ન થયા. નંદજીના બેન આજે અહીંયા યશોદાજીને સારા દિવસો જતા હતા, સુનંદાજી આવ્યા હતા અને એને આમ બાળકને રડતું જોયું અને એ જ સમયે હાથની અંદર મિશ્રી લીધી, એક હાથમાં માખણ લીધું અને દોડતા દોડતા આનંદ ક્યાં ભયો? નંદજીના ઘરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આજ દરેક લોકો કોઈના હાથમાં અબીલ આવ્યું, કોઈના હાથમાં ગુલાલ આવ્યું, કોઈના હાથમાં હરદી આવી, એકબીજા એકબીજાની ઉપર ઉડાવી ઉડાવી અને આજ પોતે ગાઈ રહ્યા છે, નંદ ઘેરે આનંદ ભયો. આનંદ કેમ ભયો? કારણ કે આનંદ રૂપ એવા હરિ આજે નંદજીના આંગણામાં આવ્યા. મારા અને તમારા જીવનમાં સુખ આવી શકે, સુખ પ્રાપ્ત થઈ શકે, પણ આનંદ તો પરમાત્માને હૃદયાકાશમાં જ્યારે તમે પધરાવો પ્રભુની નજીક જ્યારે તમે થાવ ત્યારે આનંદ આવે. અને એટલા માટે આજે હરિ આવ્યા. નંદ ઘેર આનંદ
ભયો જય કનૈયા લાલ કી.
ગોકુલ में આનંદ છાયો જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ છાયો જય કનૈયા લાલ કી.
આનંદ ઉમંગ ભયો,
વાહ વાહ.
આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી.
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 હે જશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
જશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ.
હે જશોદા કો લાલ ભયો જય હો નંદલાલ કી.
હે જશોદા કો લાલ ભયો જય હો નંદલાલ કી.
અને આજ આ નંદજી આ નંદાલય અને એના આંગણાની અંદર જ્યારે આ દિવ્યતાથી મહોત્સવ અને દરેક લોકો નાચતા કૂદતા આજ ગાઈ રહ્યા છે. આજ દેવતાઓ આદિ આવી આવી ઠાકોરજીને વધાયો આપી રહ્યા છે. અરે સ્વયં લક્ષ્મીજીને સમાચાર મળ્યા નારદજીના માધ્યમે કરી, જે સ્વરૂપની સામે બેસી ચરણ ચંપી કરું, મારા ઠાકોરજી આજ બાલ સ્વરૂપે બન્યા છે. અને એ લક્ષ્મીજી આવ્યા, પણ અંદર કેમ જાવું? નારદજી મળ્યા અને એ નારદજી મળ્યા અને નારદજી મળતાની સંગાથે નારદજીએ કહ્યું, અરે માં, હા, એ લાલનના, એ બાલ રૂપના એ દર્શન કરવા જાવું છે. માં, આવી રીતે નહીં જઈ શકાય. આ કથા અદ્ભુત બતાવે. પરમાત્માને પામવા હોય, પ્રભુની પાસે પહોંચવું હોય, તમારો વૈભવ, તમારી સત્તા, તમારા પદ, તમારા પ્રતિષ્ઠાઓ બધાયને બહાર છોડી અને એક સાચા હૃદયથી ભક્ત બની અને જ્યારે એના શરણે જઈએ ત્યારે ઠાકોરજીના દર્શન થાય છે.
ત્યારે ઠાકોરજીની ઝાંખી થાય છે અને ત્યારે જ મળે છે. આ આજે ત્યારે આ મળે. અને એટલે આવા આમંત્રણો મળ્યા હોય, આવા પ્રસંગો ચાલતા હોય, ઘણા લોકોને આપણે કહીએ, અરે ભાઈ આવી સુંદર કથા છે, નથી આવવું, અમને નિમંત્રણ નથી. ઘણા લોકો શું કહે, અમને નિમંત્રણ નથી. એવા વ્યક્તિને ભાગવત અને અનેક શાસ્ત્રોના મતથી એવું કહું કે ભગવાનની કથામાં આવવા માટે નિમંત્રણની રાહુ જોઈ અને જે બેઠા રહીએ ને એને નિમંત્રણ નહીં, એની જન્મોત્રીમાં નથી. જે દીએ જન્મો ને ત્યારે એની જન્મોત્રીમાં લખ્યું જ નથી કે આને કથા મળશે. એ તો જેની જન્મોત્રીમાં લખાણું હોય એને આ કથા પ્રાપ્તિ થાય. આ આ આ અનંત ભાગ્યો જદી ઉદય થાય છે. અને એટલા માટે શાસ્ત્રોમાં એવું એવું કહ્યું છે અને કીધું છે કે ભગવાનની કથા, યજ્ઞ, આવી આવી જગ્યાઓ જ્યાં હોય ને તે આમંત્રણની રાહ ન જોતા સમાચાર મળે ને તરત પહોંચી જાજો.